હેલો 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 પહેલા તો જય Thakor Samaj. જો આપણે બધા અહીંયા ભેગા થયા છીએ, આપણા તમને બધાને ખબર છે કે બધાના આપણા સમાજના જે લોકોના મકાન પડી ગયા છે, બધા પાડી નાખ્યા છે, એના માટે આપણે ભેગા થયા છીએ. ને ખાસ યુવાન મિત્રોને હું એટલી વિનંતી કરીશ કે શાંતિ જાળવજો, દબાણ ના કરતા, કારણ કે આપણે કાયદો હાથમાં નથી લેવાનો અને સરકાર સામે લડવાનું છે, પણ સરકારને આપણે અપીલ કરવાની છે, આપણે મદદ માંગવાની છે. એટલા માટે સરકારને આપણે કહેવાનું છે કે અમારા જે મકાનો પડી ગયા છે એને ન્યાય તમે આપો, બરાબર ને? કોઈ પણ ઉશ્કેરાટમાં ના આવતા, બરાબર? શાંતિથી આપણે આપણે કામ કરવાનું છે અને આ સરકાર જોડે આપણે ન્યાય માંગવાનો છે.
વિક્રમભાઈએ વાત કરી એમ આપણે ન્યાયની લડત ચાલુ રાખવાની છે. અહીંયા કોઈ વ્યક્તિ સામે નથી લડતા, કોઈ પાર્ટી સામે નથી લડતા. બધા પક્ષોના તમામ આગેવાનો, જેમ વિક્રમભાઈએ કહ્યું એમ કે આપણને ન્યાય મળવો જોઈએ. ન્યાય મેળવવા માટે થઈને આપણે એ બધા ભેગા થયા છીએ. એટલે બીજી કોઈ વાતમાં પડ્યા વગર, કોઈ ઉશ્કેરાટમાં આવ્યા વગર કાયદો હાથમાં લેવાનો નથી. અહીંયા ઘણા એવા લોકો તમને ઉશ્કેરવા વાળા પણ હશે, પણ એ વાતમાં આવતા નહીં. તમે શાંતિથી આપણું આંદોલન ચાલુ રહે, ધરણા ચાલુ રહે, આપણને ન્યાય મળે એવી સૌને વિનંતી કરવા વિક્રમભાઈ આવ્યા છે. રોહિતભાઈ અને ભાઈ મુકેશભાઈ ને પણ આવ્યા છે.
ભાઈ મુકેશભાઈ, કિશનજી ઠાકોર, ભાઈ બીજા બધા, રાહુલભાઈ,
કિશનભાઈ, રાહુલ ઠાકોર ને બધા અહીંયા આપણી વચ્ચે આવ્યા છે.
અમારે દલપત.
આ દલપુજી પણ, આ દલપતજી આવ્યા છે આપણી વચ્ચે. અમરતજી, રાજુભાઈ, ક્યાં રાજુભાઈ? અરે રાજુભાઈ આગળ આવો.
હેલો, ટૂંકમાં ઠાકોર સમાજના બધા જ કલાકારો થી લઈને રાજકીય નેતાઓ પણ ઘણા બધા આવ્યા છે.
બધા કલાકારો અહીંયા તમારી વચ્ચે આવ્યા.
સમાજના માટે બધા આવ્યા છે, એવું નહીં કે કોંગ્રેસ ભાજપ એવું નહીં, ફક્ત ને ફક્ત સમાજ માટે બધા આવ્યા છે અહીંયા. કોઈ કોંગ્રેસ માટે નથી આવ્યું, કોઈ ભાજપ માટે નથી આવ્યું, કોઈ પક્ષના માટે કોઈ અહીંયા નથી આવ્યું.
વાહ ભાઈ વાહ.
ફક્ત ને ફક્ત આપણા સમાજને ન્યાય મળે એના માટે આપણા બધા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અમારા કાંતિજી પણ અહીંયા ઉપસ્થિત છે.
ભાઈ આપણા કલાકાર મિત્રોને આપણે કાંતિ દાદા બહુ મદદ કરી છે હો. તાળીઓથી વધાવો અમને.
જય Thakor Samaj, જય Thakor Samaj, જય Thakor Samaj. આપણે સાથ ને સહકાર આપવા કોના આવે છે?
સમાજના પાસ. એટલે સમાજને અમારી નમ્ર વિનંતી છે, જેમ ભાઈ વિક્રમભાઈ ઠાકોરે કીધું, કાયદો હાથમાં નહીં લેવો. કાયદો એટલે શું કે પોલીસ સાથે કોઈ ઘર્ષણ કરવું નહીં, અને પોલીસ સાથે ઘર્ષણ કરવામાં નુકસાન હંમેશા આપણને થાય. એટલે કાયદો ક્યારે હાથમાં લેવો નહીં. આપણી લડત કોની જોડે છે? સરકાર જોડે. સરકાર જોડે લડત એવી કે લડવાનું નથી, પણ સરકાર જોડે આપણે ન્યાય લેવાનો છે અને ન્યાય માગવો છે.
ન્યાય ન્યાય માગવાનો
આપણને આ મકાન લગભગ 160 મકાન જ્યાં તોડી નાખ્યા, 160 મકાન આપણને ફરી બાંધી અને આપણને વ્યવસ્થા કરી આલે, એની સરકાર જોડે આપણે દલીલ કરવાની છે. એટલે દલીલને આપણે માન રાખી અને આજ નહીં તો કાલે પણ આનો આપણે નિકાલ લાવવાનો લાવવાનો લાવવાનો, આપણી લડત ચાલુ રાખવાની. પણ એ કાયદો હાથમાં લીધા સિવાય આ વિક્રમભાઈ એમ કીધું કે ભાઈ અહીંયા નથી કોઈ ભાજપ, નહીં કોંગ્રેસ, કોઈ અન્ય પક્ષ, તમામ Thakor Samaj એકતા થઈને આવે છે. તો આપણે દરેક સમાજ, અન્ય બીજા સમાજો પણ આપણને સપોર્ટ કરે જ છે. આપણે દલિત સમાજના ભાઈ આગળ ભાષણ કરતા હતા, બહુ સરસ ભાષણ કર્યું, એટલે બીજા અન્ય સમાજ પણ આપણને સપોર્ટ કરે છે. એટલે આપણે સમાજ તરીકે જે માગણી કરવાની છે, જે માગણી મૂકીએ છે, એ માગણી આપણી સરકાર પૂરી કરે એ જ અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ. ભારત માતા કી વંદે. ઠાકોર સમાજની, ઠાકોર સમાજની.
મિત્રો, કાંતિ કાકાએ કીધું એમ અહીંયા ફક્ત ઠાકોર સમાજના તો બધા આવ્યા છે, પણ બીજા સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા યુવાનો પણ આપણા ઠાકોર સમાજની મદદ માટે આવ્યા છે. એટલે એ દરેક સમાજને પણ આપણે એમનો આભાર માનવો જોઈએ. અને જ્યારે પણ આપણો Thakor Samaj હોય કે કોઈ પણ સમાજ હોય, એને જ્યારે પણ અન્યાય થતો છે ત્યારે ચોક્કસ આ Vikram Thakor તમારી મદદે તમારી સામે ઉભો છે, તમારી સાથે ઉભો છે.
ભાઈ મુકેશજી, બોલો બોલો બે શબ્દો. જય Thakor Samaj. તમામ ભાઈઓ શાંતિ રાખવાની. આપણા આગેવાનો કલેક્ટર ઓફિસે પહોંચી ગયા છે અને આ તમામ જે ઘર વિહોણા કરી નાખ્યા છે એમને ન્યાય મળે એ સમસ્ત આપણે અહીંયા ભેગા થયા છે. તો શાંતિ રાખીને આપણું જે કાર્યક્રમ છે પુનરાવર્તન કરીએ. જય ભવાની, જય માતા.
ભાઈ રોહિતભાઈ, રોહિતભાઈ બોલો બોલો બે શબ્દો. ભાઈ આવો તો આગળ આવો થોડા.
ખરેખર આ પેલી જે કહેવત
પ્રોગ્રામો ચાલુ ચાલુ હોય કન્ટિન્યુ, એટલે અવાજમાં થોડી પણ પેલી જે મેં ડાયલોગ બોલ્યો તો ના આપો ના પેલે કોઈ. તો અત્યારે જે આપણે બધા ભેગા થાય છે, અમારા જે Thakor Samaj ઉપર જે અત્યાચાર, જે 150થી વધારે જે ઘરો પાડી નાખ્યા છે, તો સરકારને મારી ખાસ અમારા સમાજની ખાસ વિનંતી છે કે અમારા સમાજને ન્યાય મળે એવી અમારા તરફથી સરકારને વિનંતી છે. જય માતા.
લાવ, આજ તો માઈકે ભારે હાથમાં આવ્યું.
ભાઈ, સમાજ તકલીફમાં આવે એટલે બધી રીતે તકલીફમાં આવે, માયકમાં તકલીફ પડી આજે. ભાઈ, ફરીથી જોરદાર એકવાર તાળીઓથી આપણા ભાઈઓને વધારી લેજો.
બોલો Thakor સમાજની. બધા ઓળખી તો છે ને મને. એક વાત કહી દઈશ, ગુજરાતના કોઈ પણ ખૂણે જ્યાં પણ જરૂર પડશે ને ત્યાં આ બધા હાવજો લાવવાની જવાબદારી લખન ઠાકોરની. એટલે આપ બધા એકતા રાખજો, ભાજપ કોંગ્રેસ એને થોડું સાઈડમાં રાખજો આજના મુદ્દા બાબતે, એટલે બધા Thakor Samaj તરીકે આપણે બધા સપોર્ટ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ ધનપતભાઈને બોલાવીએ.
ભાઈ, પોર ગામથી આપણા વચ્ચે છોટે વિક્રમભાઈ છે. વિક્રમભાઈ બધા અને સમૂહ લગ્નની અંદર જે આપણી દીકરીઓને વિના મૂલ્યે મદદ કરી અને મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન કરે છે. અને રામાપીરના ત્રણે ત્રણ બધા, આમ તો બધા ભગત જ છે રામાપીરના. વિક્રમભાઈના તો ફાધર પણ એમના ભગત, પછી અમારા રોહિતભાઈ ભગત રામાપીરના, અને આ બધા વળી ગણો. એટલે છોટે વિક્રમભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. જય બાબારી કહીને બે વાત કહેશે આપણને.
એ રાહુલ, એ રાહુલ,
બોલો ઠાકોર સમાજની. આ મારા Thakor સમાજને જ્યારે પણ અમારા કલાકારોની જરૂર પડે ત્યારે તમે અમને યાદ કરજો, અમે અડધી રાતે તમારા જોડે ઊભા રહીશું. અને કોઈ પણ સગવડની જરૂર પડે તો પણ અમને કહેજો. અમે.